ત્રીજો દેખાઈ ગયો? મળી ગયો ને બધાને? આ મારા હાથમાં જે પેજ છે એમાં અગિયારમો. મૈત્રીને વિનંતી કે મૈત્રી પોતાના હાથમાં જે પેજ છે એને ઈ બોલે.
ચોથો અધ્યાય. એંસી શૂદ્રને વેદ તથા શાસ્ત્રો ભણાવવા નહીં, ઉચ્છિષ્ટ આપવું નહીં, હોમતા બાકી વચેલું હવિષ આપવું નહીં, ધર્મનો ઉપદેશ કરવો નહીં, ચાંદ્રાયણ વગેરે વ્રતનો ઉપદેશ કરવો નહીં. તેમ બ્રાહ્મણને વચ્ચે રાખ્યા વિના પ્રાયશ્ચિત્તનો ઉપદેશ પણ આપવો નહીં.
મૈત્રીએ જે શ્લોક વાંચ્યો એ ચોથા અધ્યાયનો એસીમો શ્લોક હતો. એમાં શું કહેવામાં આવે છે કે શૂદ્રએ વેદ નો ભણવા, એટલે કે જે ચાર વેદ છે એ શૂદ્રએ નથી ભણવાના. પછી યજ્ઞ હવનમાં જે વધે એને ખાવાનું નથી, શૂદ્રએ ધર્મ ઉપદેશ આપવાનો નથી, અને શૂદ્રએ કાંઈ પણ કામ કરવું હોય તો બ્રાહ્મણ વચ્ચે રાખવું. હાલે મૈત્રી, તું આ પેજને હવનમાં ઉમેરી દે. કાર્યક્રમ ઓફિશિયલી શરૂ થાય છે. મૈત્રીજીએ આ મનુસ્મૃતિ દહનના કાર્યક્રમમાં સહ પરિવાર ભાગ લીધો છે, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મનુસ્મૃતિ, મનુસ્મૃતિ.
મનુસ્મૃતિ અધ્યાય ત્રીજો, શ્લોક નંબર ટુ સિક્સટી એટ. માછલીના માંસથી બે મહિના સુધી, હરણના માંસથી ત્રણ મહિના સુધી અને મેંઢકના માંસથી ચાર મહિના સુધી અને ભક્ષણ કરવા યોગ્ય પક્ષીઓના માંસથી પાંચ મહિના સુધી પિતૃઓ તૃપ્ત રહે છે.
અહીંયા પિતૃઓને તૃપ્ત કરવા માટે હવન કરવાનું છે ને હવનનો જે માંસ છે એ બ્રાહ્મણને આપવાનું છે ને એમાં લખ્યું છે કે તમે જો માછલાનું માંસ આપો તો બે મહિના સુધી પિતૃઓ તૃપ્ત રહે. હરણી એટલે કે હરણનું માંસ આપો તો ત્રણ મહિના સુધી પિતૃઓ તૃપ્ત રહે. મેંઢક મેંઢાનું માંસ એટલે કે જેને આપણે બકરી કહીએ છીએ, એ મેંઢાનું માંસ દઈએ તો ચાર મહિના સુધી ભક્ષણ કરવા યોગ્ય પક્ષીઓ હોય એવા એને આપણે દઈએ, હવનમાં ચડાવીએ, બલિ દઈએ તો આપણા જે પિતૃઓ છે એ પાંચ મહિના સુધી તૃપ્ત રહે છે. આ છે આપણી મનુસ્મૃતિ. મનુસ્મૃતિ, મનુસ્મૃતિ.
કરનાર યજમાનનો ચાકર પણ જો લૂલો, કાણો, અધિક અંગવાળો અથવા તો ઓછા અંગવાળો હોય, તેને પણ બ્રાહ્મણ ભોજન કરવા બેસે ત્યારે તે સ્થાનમાંથી દૂર કરવો.
મનુસ્મૃતિ લખે છે કે ખોટ ખાપણવાળા વ્યક્તિઓ છે એને હવનમાં બેસવા ન દેવા. બોલો.
કોનો વારો છે?
સ્ત્રીઓના શરીરને પણ આ સર્વ સંસ્કારો તેના સમય પ્રમાણે તથા ક્રમ પ્રમાણે કરવા, પરંતુ તે સંસ્કાર વેદના મંત્રો ભણ્યા વિના કરવા. અધ્યાય બીજો અને શ્લોક નંબર નવાણું. એકસો પંચાવન બ્રાહ્મણોનું મોટાપણું પણ જ્ઞાનથી ગણાય છે અને ક્ષત્રિયોનું મોટાપણું પરાક્રમથી ગણાય છે. વૈશ્યનું મોટાપણું ધાન્યથી અને તથા ધનથી ગણાય છે અને શૂદ્રનું મોટાપણું જન્મને લઈને જ ગણાય છે, અર્થાત જે શૂદ્ર ઉંમરમાં મોટા હોય તે શ્રેષ્ઠ ગણાય છે.
ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, પોતાનો મિત્ર, નાતીલાવો અને ગુરુ આટલા અતિથિ ગણાતા નથી. જય ભીમ, નમો બુદ્ધાય.
હવે જુઓ, બ્રાહ્મણના ઘરે તમે ક્ષત્રિય જાઓ તો એ અતિથિ નો કહેવાય. વિચાર કરો કેટલો ભેદભાવ કરે છે.
મનુસ્મૃતિ, મનુસ્મૃતિ. જય ભીમ, નમો બુદ્ધાય.
કરવાથી જો આજીવિકા ન ચાલે તો ક્ષત્રિયની અથવા ધનાઢ્ય વૈશ્યની સેવા કરીને આજીવિકા ચલાવી. એટલે શૂદ્રએ ક્યાં જીવન વ્યાપન કરવું એનું લખ્યું છે. આના જાતના દંડોમાંથી વસૂલ કરેલું ધન બ્રાહ્મણોને આપી પુત્રને રાજ્ય સોંપીને રણમાં પ્રાણ ત્યાગ કરવો. મચ્છર, ઝા, માખી, માકડ તથા અન્ય જેવા બીજા જંતુઓ બાફથી ઉત્પન્ન થાય છે, તે સ્વેદજ એટલે કે પરસેવા કહેવાય છે. નિયોગની વિધિને જાણનાર કેટલાક ઋષિઓએ એક પુત્રથી નિયોગ પ્રજનન પ્રયોજન સિદ્ધ થતું ન હોય માટે સ્ત્રીઓને વિશેષ ધર્મ પ્રમાણે બીજો પુત્ર ઉત્પન્ન કરવો. આ મનુસ્મૃતિના વિધાનમાં જો કોઈ વ્યક્તિને બાળક ન થાય તો એને નિયોગ પ્રથા એટલે કે ઋષિને, રાજાને, સગા વાલાને બોલાવી અને એના દ્વારા પુત્ર ઉત્પન્ન કરે એને નિયોગ પ્રથા કહેવાય. અને એવો એક પુત્ર નિયોગથી થઈ જાય તો એ સ્ત્રીએ ફરજિયાત બીજો પુત્ર પણ નિયોગથી ઉત્પન્ન કરવો, કારણ કે પેલો પુત્ર નિયોગથી ઉત્પન્ન થયો હોય એ એનો ઉદ્દેશ પૂર્ણ ન કરે એવું બની શકે. એટલા માટે મતલબ કે આવી આવી.